પાપ ધોઈ લ્યો એવું મને લાગે છે માં. તમે જરા ઓછું ન લગાડો અને મને તમારો દીકરો સમજજો માં.
અરે મારા ફૂલ કહેતા કે સામે જે આશ્રમ છે ત્યાં ન જાતી અમારે. પણ કોઈ બાળ માણાનો અવાજ હોય એવું લાગે છે.
અરે બાપુ,
લાય જરા આગળ ચાલીને જોવું તો ખરી.
અરે બાપુ,
હા માં.
એક દિન સમય જ્યારે મારી સોળ વર્ષની ઉંમર હતી ને બાપુ,
હા માં.
ત્યારે જ્યારે હું બજારે હેલ ભરીને નીકળું ને ત્યારે આખું ગામ મારી સામું જ જોઈ રહેતું બાપુ. પણ આજે આ મારા શરીરે રક્તપિત્તનો રોગ નીકળ્યો ને,
હા માં.
તો મને આજ મારા દીકરા પણ સાચવતા નથી. આ વાતનું મને વારંવાર દુઃખ થાય છે બાપુ.
અરે માં,
આ કંચન વર્ણી કાયાનો કોઈ ભરોસો નથી બાપુ.
હા માં, હું જાણું છું. માનવ માત્ર ને સુખ દુઃખ તો આયા કરે માં. કેમાં તમે ઓછું ન લગાડો. અલખ ધણી રખવાળા કરશે માં. અલખ ધણી સૌનું સારું કરશે.
અરે આ સાધુ કેવા છે? અરે આજ દિવસ સાધુ તો ઘણા બધા જોયા, પણ આવા સાધુ ક્યાંય નથી જોયા. અરે જેને જગત જાકારો આપે એને આ બાપુ સંગ્રહ છે અને આ સેવા કરી રહ્યા છે. અરે આ રક્તપિત્ત કોટ છે, એ કોઈ પણને સંપર્ક થાય તો એને લાગે. અરે આવો મહાભયંકર રોગ અત્યારે ફાટી નીકળ્યો છે અને લોકો જંગલમાં છોડી આવે છે અને કાં તો દરિયામાં પધરાવી દે છે. એવા રક્તપિત્તિયાની આ સાધુ સેવા કરી રહ્યા છે. અરે વાહ, આ કોઈ અવતારી પુરુષ હોય, નકર આ શક્ય નથી. અરે આ કાયાઓ જોઈ અને મને એવું લાગે છે કે એક દિવસ માણસની કાયા પણ ક્યારે કરમાઈ જાય એ નક્કી નથી હોતું. અરે વાહ વાહ પરમાત્મા, આજ આણે આણે વળીને સાસરે જઈ રહી હતી, પણ પ્રભુ આજ સાચું સમજાણું કે સત્ય શું છે.
અરે તમે કોણ છો અને અહીંયા?